પીએમ કિસાનના લાભાર્થી ખેડૂતોને લઈને હાલ એક મોટી ખબર આવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાએ ખેડૂતોનો મોટો આર્થિક લાભ આપ્યો છે. જો કે તેની સામે છેતરપિંડી કરનારાઓ આ યોજનાનો ઉપયોગ લાભાર્થીઓને છેતરવા માટે કરી રહ્યા છે. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે, જે સીધા તેમના બેંકના ખાતામાં જમા થાય છે. જો કે પીએમ કિસાન યોજનાના નામે હવે આ કૌભાંડના સમાચાર આવવા એ ચિંતાજનક બાબત છે. આ યોજનામાં 19 હપ્તાઓનું વિતરણ કરવામાં આવી ગયું છે. જો કે આ દરમિયાન છેતરપિંડી કરનારાઓ આ યોજના હેઠળ નકલી સંદેશાઓ મોકલીને ખેડૂતો પર નિશાન સાધી રહ્યા છે. ખેડૂતોને આ રીતે છેતરવામાં આવે છે. યોજનાના લાભો મેળવવા માટેની લિંક સાથેનો એક ટેક્સ્ટ સંદેશ મોકલવામાં આવે છે, જેમાં લિંક પર ક્લિક કરવા જણાવવામાં આવે છે. પછી તેને જરૂરી માહિતી ભરવાનું કહેવામાં આવે છે. પછી તેના ફોન પર તેને ઓટીપી દાખલ કરવાનું કહેવામાં આવે છે. ઓટીપી નાખતાની થોડી જ વારમાં ખેડૂતના બેંક ખાતામાંથી રૂપિયા ઉપડી જાય છે. આટલું કરો છેતરપિંડીથી બચવા. જે લિંક વેરીફાઈ ન હોય તેના પર ક્લિક જ ન કરવું. અજાણ્યા લોકો સાથે ઓટીપી શેર ન કરો. જો શેર કરશો તો છેતરપિંડી થઈ શકે છે. સરકારી સિસ્ટમ રેન્ડમ કોલ્સ અથવા સંદેશાઓ દ્વારા ઓટીપી અથવા કોઈ જ વ્યક્તિગત માહિતી આપતી નથી. જો કોઈ મૂંઝવણ હોય તો અધિકૃત હેલ્પલાઇનનો સંપર્ક કરો અથવા અધિકૃત પોર્ટલની મુલાકાત લો. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.